મારું નામ ડૉક્ટર મહેશ ટીલવાણી છે હું ભુજ અદાણી મેડિકલ કોલેજમાં પ્રાધ્યાપક અને અહીંયા સાંજે શામ મેડિકલમાં પણ સેવા આપું છું આજે વાત નીકળી છે જેનરિક એટલે કે બીના બ્રાન્ડવાળી દવાઓની તો આપ જે પૂછ્યું મને કે એ દવાઓ લોકો લઈ શકાય લેવાય કે ના લેવાય તો હું મારો અનુભવ કહેવા માગું છું મેં પચીસ વર્ષ સરકારી હોસ્પિટલમાં કામ કર્યું છું માનસિક આરોગ્ય હોસ્પિટલમાં મેં કામ કર્યું હતું જેને જે ત્યાં જે દવા આવતી હતી એ જેનરિક જ હતી અને જેનરિકમાં જ અમને રિઝલ્ટ અને સફળતા મળી છે એટલે થોડુંક ઓગણીસ વીસ ક્વોલિટીમાં ક્યારેક ફરક આવે છે બાકી બંને પ્રકારની દવાઓમાં મારા માટે બહુ ફરક હોતો નથી અને મારા મોટાભાગના દર્દીઓને હું જેનરિક એટલે કે પ્રધાનમંત્રી જેમ છે સ્ટોર છે અથવા તો બીજા અન્ય જેનરિક વાલે છે જેમ કે દવા ઇન્ડિયા છે એવી પણ કંપનીઓ છે ટ્રુ મેટ્સ હમણાં એક ચાલી પડી છે એ એવી ઘણી બધી જેનરિક કંપનીઓના પણ જો પૂછતા હોય તો હું એ લોકોને કહું છું કે લઈ શકાય છે કારણ કે જે બ્રાન્ડેડ દવાઓ છે એ પણ જેનરિક બનાવડાવીને એને એનામાં પોતાનું નામ લખીને એ બ્રાન્ડ બનાવે છે તો કોઈ પણ બ્રાન્ડેડ દવા તમે ખરીદો તો તેની પાછળ ડિસ્ટ્રીબ્યુટર માર્કેટિંગ કરનારા વચટિયા બધાનું જે ખર્ચો છે એ લાગીને જે અંતે જે આપણને દવા જે કિંમતમાં પડે છે એ મોંઘી હોય છે એટલે મારી પાસે દર્દી આવે તો એમને પહેલાં તો હું એ જ કહું છું કે વિકલ્પ આપું છું કે આપણે જનરિક દવા ચાલશે કે નહીં ચાલે તો એ લોકો ના ચાલે એટલે હું કહેતા હોય તો પછી કંપનીની દવા લખીએ અને ભુજમાં સદભાગે પાંચ છ જેનેરિક સ્ટોર ખુલી ગયા છે એમાં બે ત્રણ પ્રધાનમંત્રી ઔષધ ભંડાર પણ છે અને બીજા મિક્સ પણ છે એટલે મિક્સ એટલે કે જેમાં સરકારે બનાવેલી દવા ના હોય અને સર સરકારે બનાવેલી દવા ભલે ના હોય પણ એ દવા બીજા બ્રાન્ડ કરતાં અડધાથી ત્રીજા ભાગની કિંમતની હોય એટલે બધા જ લોકોને મારો તો એ જ સંદેશો છે કે જેનરિક આપણે ઉપયોગ કરી શકીએ છે લેવામાં કોઈ તકલીફ નથી અને ક્યારેક જ ભાગ્યે જ કોઈ એવી કંપની નીકળી આવે જેનું માલ સારું ના હોય એ હજારોમાં એક હોય છે બાકી લગભગ સારું હોય છે